હલો મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ અને અત્યારે હાલ ગાડીમાં બેઠા છીએ જો બધાએ. અને ગાડીમાં કેપેસિટી કરતાં વધારે પેસેન્જર ભર્યા છે, બધા ખીચોખીચ થઈને બેઠા છે. અને તમને બધાને લાગતું હશે કે અમે ક્યાં જઈ રહ્યા છીએ, તો જો આજે આપણી જે સિનિયર બહેનો કોલેજમાં છે એમની ઇન્ટર યુનિવર્સિટી મેચ છે, તો ત્યાં જઈ રહ્યા છીએ. અને અમારા જે નાના નાના ખેલાડીઓ છે ને બધા, આ નવા નવા, એ લોકો એવું કહેતા હતા કે એમને પણ જોવા લઈ જાઓ, તો બધાને ગાડીમાં બેહાડી દીધા છે. જુઓ કેટલા જણ છે મિત્તલ? હા, બાર જણા કે તેર જણા? બાર જણા, બાર તેર જણા ગાડીમાં બેઠા છે. અને થોડું મોડું થઈ ગયું છે, આમ તો વહેલા આઠ વાગે અહીંયાથી નીકળવાનું હતું, પરંતુ આઠના અગિયાર થઈ ગયા છે. મારા પર્સનલ કામમાં થોડું હું બીજી થઈ ગયો હતો, જવાબદારીવાળું કામ હતું એટલે બહુ મોડું થઈ ગયું છે, થોડું તો નહીં. અને મારા ગીગાભાઈ જેવા બસ સ્ટેન્ડ ઉપર ગાડી લઈને આવ્યા કે તરત જ અમને ઉઠાવી લીધા છે, ગાડી નથી એટલે. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બના રહેજો, તમને મજા આવશે. મેચમાં શું થાય છે તમે પૂરો વિડીયો જોશો તો તમને ખબર પડશે. તો બન્યા રહો વિડીયોમાં લાસ્ટ સુધી. લાઈક કરી દેજો, શેર કરી દેજો કરી દેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મળીએ હવે તમને સીધા કોલેજમાં જઈને. કોલેજમાં પહોંચી ગયા, હાલો જ આવ્યા ને બધા કંટાળ્યા હતા, ગાડી નીચે બેસી ગયા. અને મારા પાછળ મિનલ, કિંજલ, કોમલ, પૂજા અને સોનલ, પાંચ ખેલાડી આપણી છે આ ઉંદરા ગામની. અને એ લોકો મને આવતા પહેલાં છે ને એક મેચ રમી ચૂક્યા છે. મિનલ કોની સામે હતી મેચ?
મહેસાણા.
મહેસાણા સામે હતી. અને તમે કેટલા ગોલ માર્યા હતા?
દસ એક દસ.
દસ એક. જો કેટલી જબરજસ્ત જીત મેળવી છે. અને આપણી ટીમમાં કોને કોને ગોલ કર્યા હતા?
આપડે બધા.
બધાએ? કેટલા કેટલા માર્યા હતા? બધાએ કર્યા હોય તો એક એક કર્યા પાંચ જ થાય. પાંચ,
પાંચ નહીં, વધારે કરે, બધા બે બે ત્રણ.
બે બે ત્રણ ત્રણ બધાએ ગોલ માર્યા છે. અને હવે લગભગ આપણે સેમીફાઇનલ રમવાનું થશે ને? સેમીફાઇનલ રમવાનું થશે. હવે કન્ટિન્યુ બન્યા રહેજો તમે વિડીયોમાં, બતાડશું તમને ફાઇનલ અને સેમીફાઇનલ બંને. અત્યારે ગરમી એટલી છે કે બધા રાડ કરે છે. જેવો હું આવ્યો ને તો તરત પેલી ફરિયાદ કરી કે બહુ ગરમી છે, દોડાતું નહીં ગ્રાઉન્ડમાં. પણ હવે જોઈએ, બધાને તકલીફ પડશે, સામેવાળી ટીમને પણ એવી જ તકલીફ પડવાની, એટલે આપણાવાળા કાઢી લેશે મેચ. બસ ગરમી છે. કેટલા વાગ્યા? બાર વાગ્યા, સાડા બાર વાગ્યા છે. અને સેમીફાઇનલ મેચ પાટણ અને બનાસકાંઠા. કેવું કિંજલ, ટફ મેચ છે બરાબર? કાંટાની ટક્કર ફાઇનલ જેવી આમાં થવાની છે સેમીફાઇનલમાં. અને અમારી ટીમ પણ તૈયાર થાય છે, જોઈએ કેવું પરફોર્મન્સ કરે છે. ગરમી સખત છે યાર, બીજી કોઈ પ્રોબ્લેમ નહીં, પરંતુ ગરમી. સામે બનાસકાંઠાની ટીમ પ્રેક્ટિસ કરે છે અને પૂજા અને બધા અમારા તૈયાર છે. પૂજા, ઓ પૂજા, તૈયાર છો ને? સેમીફાઇનલ રમી સીધા ફાઇનલ રમવાનું. ચલો જોઈએ હવે શું થાય સેમીફાઇનલમાં. થવાની તૈયારી. એક કેપ્ટન આપણા પહોંચી ગયા છે, સામેવાળા આવે છે.
બસ.
તો તમે તો એક દાડા
ટોસ થઈ ગયો છે.
એવું તો એવું તો કરવાનું જ નહીં. એવું તો કરવાનું જ નહીં. જાગો રોકી મારવાનું હો.
ચલો, મિનલે ગ્રાઉન્ડની પસંદગી કરી છે. શું કર્યું મિનલ? બરાબર. ચલો ચલો. તો જો મિત્રો, ગયા હતા કોલેજમાં અને ફરીવાર ગાડીમાં રિટર્ન થઈ ગયા. તમને અમે મેચ નથી બતાવી, કેમ નથી બતાવી? તો સેમિફાઇનલ આપણી ટીમ શું થયું? હારી ગયા એક ગોલથી. ડીસા બનાસકાંઠાની ટીમને ત્રણ ગોલ થયા હતા અને આપણે થયા હતા બે ગોલ, એટલે એક ગોલથી હારી ગયા. જો બિલકુલ આપણી ટીમે પ્રેક્ટિસ કરી નથી એટલે આ વખતે પરફોર્મન્સ ના કર્યું. અને મેચમાં હાર જીત રહેવાની, કાં તો તમારી હાર થાય કાં તો જીત થાય, તો એમાં બહુ ચિંતા કરવાનું થતું નથી. તો હવે હારી ગયા તો હારી ગયા, મગજમાં લેવાનું નહીં. હજુ ત્રીજા નંબર માટે એ લોકોને રમવાનું છે, પણ મારે હવે જામનગર જવાનું છે. તમને બધાને ખબર જ છે, જે આપણી ટીમ જામનગર છે એ લોકોને વેકેશનમાં લેવા માટે. તો હું ઘેર નીકળી ગયો છું બધાને લઈને આ લોકોને, અને આપણી ટીમ હજુ પાછળ છે. તો એ લોકો કદાચ થર્ડ રાઉન્ડ માટે રમશે, તો એમાં તો સો ટકા જીતશે, પણ સેમિફાઇનલ હાર્યા એનું થોડું દુઃખ છે. પણ હવે હાર્યા તો હાર્યા, હવે જે થયું તે. તો ચલો હવે અત્યારે આટલું, ફરી મળીશું તમને નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારી રજા લઈએ. Bye bye, good bye.